ગીરમાં મોરે મોરા બાદ કાયદાની આટીઘૂટીમાં ફસાયેલ દેવાયત ખવડને આખરે રાહત મળી છે. ખવડ સહિત સાત આરોપીના જામીન મંજૂર થયા છે. બીજી તરફ પોલીસે સાત દિવસના રિમાન્ડ માગ્યા હતા, પરંતુ ન્યાયાધીશે બંને પક્ષની દલીલ સાંભળ્યા બાદ રિમાન્ડ અરજી ફગાવી દીધી હતી. હાલ ખવડ જેલ મુક્ત થઈ ગયા છે, ત્યારે ખવડ અને ધ્રુવરાજસિંહ સમાધાન કરશે કે કેમ તેને લઈને પણ ચર્ચાઓ શરૂ થઈ છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને દેવાયત ખવડના વકીલ એજે વિરરાએ કોર્ટમાં શું દલીલ કરી હતી જેનાથી ખવડને રાહત મળી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. મોરે મોરા બાદ અમદાવાદના સનાથલ ગામે રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર દેવાયત ખવડ સહિત સાત લોકો સામે માર મારવાની અને લૂંટ કર્યાની ફરિયાદ તલાલા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. જોકે વિવાદમાં ફસાયેલા લોક સાહિત્યકાર દેવાયત ખવડ અને તેના સાગરીતોને જામીન મળી ગયા છે. વેરાવળ કોર્ટમાં સાત વાગ્યાથી શરૂ થયેલી કાર્યવાહી રાતના દસ વાગ્યા સુધી ચાલી હતી. પોલીસ તરફથી સરકારી વકીલે રિમાન્ડ માટે અનેક દલીલો કરી હતી. જોકે દેવાયત ખવડના વકીલે રિમાન્ડનો વિરોધ કરી દલીલો કરી હતી. આ કેસની સુનાવણી વેરાવળની first class judicial magistrate A A જાનીની અદાલતમાં હાથ ધરાઈ હતી. પોલીસ તરફથી devayat khavad અને અન્ય આરોપીના સાત દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. દેવાયત ખવડના વકીલ એજે વીરરાએ પોલીસની માંગણી સામે કડક વાંધો નોંધાવ્યો હતો. તેમણે દલીલ કરી હતી કે આરોપીઓને તેમની ધરપકડના કારણો અંગે જાણ કરવામાં આવતી નથી, જે બંધારણના આર્ટિકલ બાવીસ બીનું ઉલ્લંઘન છે. આ સાથે જ વકીલે પોતાની દલીલને મજબૂત બનાવવા સુપ્રીમ કોર્ટના કેટલાક મહત્વના ચુકાદાઓ પણ રજૂ કર્યા હતા અને રિમાન્ડ અરજીની સુનાવણી સામે વાંધો લીધો હતો અને આરોપીઓને જામીન મુક્ત કરવા માટે દલીલ કરી અને રાતે પોણા દસ આસપાસ ચુકાદો આવ્યો અને દેવાયત ખવડના રિમાન્ડ ન્યાયાધીશે નામંજૂર કર્યા. અન્ય સાત આરોપીને પણ પંદર હજારના જામીન પર મુક્ત કરવાનો ચુકાદો આપ્યો હતો. બાદમાં કોર્ટમાંથી ખવડ સહિત આરોપીને તાલાલા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને બાદની કાર્યવાહી કરવામાં આવી હતી. મહત્વનું છે કે પોલીસે દેવાયત ખવડ સહિતના આરોપીની સત્તર ઓગસ્ટના રોજ ધરપકડ કર્યા બાદ તમામને તાલાલા પોલીસ સ્ટેશનના લોકઅપમાં રાખવામાં આવ્યા હતા, જેમાં ડાયરા કલાકાર દેવાયત ખવડે રાત્રે લોકઅપમાં પાઉંભાજી, દાળ ભાતનું ભોજન લીધું હતું. અઢાર ઓગસ્ટે દેવાયત ખવડ સહિત સાતેય આરોપીનું મેડિકલ ચેકઅપ કરવા માટે તાલાલા સરકારી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં તમામ આરોપીના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા હતા. સમગ્ર કેસ મામલે તપાસ અધિકારી દ્વારા આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને રિમાન્ડની માંગણી પણ કરાઈ હતી. જો કે હાલ તો દેવાયત ખવડને જામીન મળી ગયા છે.
જો ઘટનાની વાત કરીએ તો બારમી ઓગસ્ટના રોજ તાલાલાના ચિત્રોડ ગામે અમદાવાદના સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર devayat khavad અને અન્ય પંદર લોકોએ જીવલેણ હુમલો કર્યો હતો. devayat khavad અને તેના માણસોએ ફોર્ચ્યુનર અને ક્રેટા કારથી ધ્રુવરાજસિંહની કિયા કારને અનેક વાર ટક્કર મારી હતી. ત્યારબાદ ગાળો ભાંડી લોખંડના ધોકાથી ગાડીના કાચ તોડી નાખ્યા હતા. દેવાયત ખવડે રિવોલ્વર બતાવીને કેસ ન કરવાની ધમકી પણ આપી હતી. તેમજ પંદર તોલા સોનાના દોરાની લૂંટ ચલાવી હોવાનું પણ કહેવાય છે. ગાંડીગીરમાં દેવાયત ખવડે જૂની અદાવતમાં મોરે મોરો કર્યો હોવાની ચર્ચા છે. આ વિવાદના બીજ રોપાયા હતા સનાથલના પ્રોગ્રામમાં. દેવાયત ખવડે પૈસા લીધા છતાં તે સનાથલના પ્રોગ્રામમાં હાજર ન રહ્યા, જેથી આયોજકો રોષે ભરાયા હતા. આ ઘટનામાં બીજા દિવસે કાર લેવા પહોંચતા દેવાયત ખવડના ડ્રાઈવર પર હુમલો કરાયો હતો. આ મામલે એક પોલીસે ભગવતસિંહ ચૌહાણ, ધ્રુવરાજસિંહ ચૌહાણ, રામભાઈ ચૌહાણ, મેઘરાજસિંહ અને અન્ય ચાર લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. બીજી તરફ હુમલો કરનાર આરોપી પૈકીના એક આરોપી ભગવતસિંહે પણ devayat khavad વિરુદ્ધ આઠ લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. આ સમયે દેવાયત ખવડનો આયોજક ભગવતસિંહ સાથેનો એક ઓડિયો પણ સામે આવ્યો હતો, જેમાં તે કહી રહ્યા હતા કે તમે કાયદેસર મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે, હું અસલ કાઠી દરબાર છું, એફિડેવિટ કરાવેલો નથી, હવે તમે ફૂલ તૈયારીમાં રહેજો. devayat khavad અને વિવાદ એકબીજાના જાણે પર્યાય બની ગયા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દર થોડા દિવસે તેઓ વિવાદમાં જોવા મળે છે. આ પહેલા brijraj gadhvi સાથે પણ તેમનો વિવાદ થયો હતો. આ અગાઉ પણ અનેક વખત devayat khavad વિવાદમાં આવતા રહ્યા છે. રાજકોટના કાલાવડ રોડ પરની વિષ્ણુ વિહાર સોસાયટીમાં રહેતા બિલ્ડર મયુરસિંહ સંપતસિંહ રાણા સર્વેશ્વર ચોકમાં ચિત્રકૂટ એપાર્ટમેન્ટ પાસે પાર્ક કરેલી પોતાની કાર પાસે જઈ રહ્યા હતા, ત્યારે પાછળથી એક કાર ધસી આવી હતી અને કારમાંથી devayat khavad તથા એક અજાણ્યો શખ્સ નીચે ઉતર્યા હતા. મયુરસિંહ કંઈ સમજે એ પહેલા દેવાયત સહિત બંને શખ્સે ધોકા પાઇપ લઈ તેના પર તૂટી પડ્યા હતા. હુમલામાં ઘવાયેલા યુવકને લોહિયાળ હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં જ પોલીસ હરકતમાં આવી હતી. પોલીસ આવવાના ભણકારા વાગતા જ દેવાયત ભૂગર્ભમાં ઉતરી ગયો હતો. જો કે ઘટનાના દસમા દિવસે જ devayat khavad ક્રાઇમ બ્રાન્ચમાં હાજર થયા હતા. દેવાયત અને મયુરસિંહ વચ્ચેનો ઝઘડો જૂનો છે. અંદાજે નવેમ્બર બે હજાર એકવીસમાં મયુરસિંહ રાણા તેમના કૌટુંબિક મામાના ઘરે બેસવા ગયા હતા, ત્યારે devayat khavad સાથે કાર પાર્કિંગ બાબતે ઝઘડો થયો હતો. જો કે જે તે સમયે પોલીસ દ્વારા આ સમગ્ર મામલો થાળે પાડવામાં આવ્યો હતો અને સમાજના મોભીઓએ બંને વચ્ચે સમાધાન કરાવ્યું હતું. સતત વિવાદોમાં રહેતા દેવાયત ખવડને હાલ ગીરના મોરે મોરા કેસમાં રાહત મળી ગઈ છે અને ધ્રુવરાજસિંહ અને devayat khavad સમાધાન કરશે કે કેમ તે તો સમય જ બતાવશે. અને આ અંગે આપ શું માની રહ્યા છો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.